હવે વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જિલ્લામાં હનુમાનજીના સૌથી વધુ મંદિરો આવેલા છે. આજે હનુમાન જયંતિ નિમિત્તે મંદિરોમાં બટુક ભોજન, ડાયરા ભંડારા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. હનુમાનજીના 5000થી વધુ મંદિરો સુરેન્દ્રનગરમાં આવેલા છે. શેરી મોહલ્લામાં બિરાજમાન બજરંગ બલી છે. સુરેન્દ્રનગર શહેરમાં હનુમાનજી વિવિધ સ્વરૂપમાં બિરાજમાન છે. બાલા હનુમાન, સિંદુરિયા હનુમાન, ખીજડીયા હનુમાન, બળિયા હનુમાન સહિતના હનુમાનજીના મંદિર સુરેન્દ્રનગરમાં આવેલા છે.
સાથે સાથે છત્રપાલસિંહ એ દાદાને પ્રાર્થના કરશે કે આ હનુમતાય નમઃ.
ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે મંદિરોમાં બિરાજમાન હનુમાનજી.
સમર્પયામિ.
ગુજરાતમાં સૌથી વધુ હનુમાનજીના મંદિરો સુરેન્દ્રનગરમાં છે.
સાથે સાથે છત્રપાલસિંહ એ દાદાને પ્રાર્થના કરશે કે આ હનુમતાય નમઃ. સકલોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ.
હવે હું માઇક આપું તમને, હું માઇક. બોલો શ્રી પવનપુત્ર હનુમાનજી મહારાજની જય. હું સુરેન્દ્રનગરમાંથી બોલું છું, છત્રપાલસિંહ ઝાલા, દારમિલ રોડ. અહીંયા ભીડભંજન હનુમાનજી મહારાજનું મંદિર છે. આજે શ્રી પવનપુત્ર હનુમાનજી મહારાજના પુત્ર એવા હનુમાનજી મહારાજનો આજે જન્મ ઉત્સવ છે. સમગ્ર વિશ્વમાં આજે હનુમાનજી મહારાજની ખૂબ જ પૂજા થશે. એમાં ખાસ કરીને આપણા સુરેન્દ્રનગર શહેરમાં 5000થી વધુ મંદિર ગલીએ ગલીએ આવેલા છે અને આજે હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ છે. પ્રભુ શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજી મહારાજનો આજે જન્મદિવસ છે, જેથી કરીને આજે મારુતિ યજ્ઞ દરેક મંદિરે મારુતિ યજ્ઞ થશે, બટુક ભોજન તેમજ રાત્રિના ભજનના કાર્યક્રમો અથવા કોઈ પણ કાર્યક્રમો સારા પબ્લિકને પ્રજાને જે મજા આવે, ધાર્મિક પ્રસંગો આજે અને કાર્યક્રમો થશે.
મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. બધાને હનુમાન જયંતિની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. હું સુરેન્દ્રનગરથી શાસ્ત્રી આશીષ કુમાર જોશી. સમગ્ર વિશ્વની અંદર, ભારતની અંદર, ગુજરાતની અંદર ને ખાસ કરીને અમારા સુરેન્દ્રનગરની અંદર હનુમાન જયંતિનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. સુરેન્દ્રનગરમાં હનુમાન જયંતિનું મહત્વ ખૂબ વધારે છે, કારણ કે સુરેન્દ્રનગરમાં ગલીએ ગલીએ અને દરેક વિસ્તારમાં હનુમાનજીના મંદિર છે અને સુરેન્દ્રનગરની જનતા ખૂબ જ ભાવથી ભગવાન હનુમાનજી મહારાજનું પૂજન અર્ચન કરે છે. આશરે 5000થી વધારે મંદિર સુરેન્દ્રનગર શહેરની અંદર જ આવેલા છે અને એમાં પણ ખાસ આ વખતે હનુમાન જયંતિ અને શનિવારનો પાવન શુભ અવસર છે. એમાં થોડાક દિવસ પહેલા ગ્રહોની દશા ફરેલી છે અને શનિ ભગવાનની પનોતીની શરૂઆત થઈ છે. મેષ રાશિ, મીન રાશિ અને કુંભ રાશિવાળા વ્યક્તિઓને, એટલે ખાસ કરીને ભક્તોની શ્રદ્ધા ભગવાન હનુમાનજી મહારાજ પ્રત્યે બહુ વિશેષ રહી છે અને એમાં પણ શનિવારનો યોગ મળ્યો છે ત્યારે બધા ખૂબ જ ભાવથી પ્રેમથી ગલીએ ગલીએ દાદાનું પૂજન કરે છે, ઘણા યજ્ઞ કરે છે, ઘણા બટુક ભોજન કરાવે છે, ઘણા ધજા ચડાવે છે. કોઈને કોઈ રીતે ભગવાનને રીઝવવાની, ભગવાનને પ્રસન્ન કરવાની ક્રિયા દરેક ભક્તો કરે છે.
સાથે સાથે છત્રપાલસિંહ.